ये है न्यूज नेटवर्क। आप देख रहे हैं BHARAT 1 NEWS, एक भारत एक आवाज।
મારે 6 થી 7 વીઘાની તુવેર હતી, તો તુવેરમાં ટેકાના ભાવ હતા 1510 રૂપિયા અને મારે એ બજારમાં વેચવી પડી. મારું આ ફોર્મ રદ થવાથી 1400 રૂપિયામાં, તો મને 110 રૂપિયાની નુકસાની થયેલ છે. તો હવે વિનંતી કરું સરકારશ્રીને કે આ વસ્તુમાં છે ને તમે સંજોગમાં જવાબદારી તમારી આવે છે. આખી જુનાગઢ જિલ્લાના રદ ફોર્મ ઝાઝા થયા છે, બીજે કોઈ જગ્યામાંથી કાંઈ રદ ફોર્મ થયા નથી. તે બદલ આ વાતચીત કરું તો એનો કોઈ પણ નિવેડો રસ્તો તમારે કાઢવો જરૂરી ખાસ છે, વિનંતી.
મારે 6 વીઘાની તુવેર વાવેલી છે. ટેકામાં હું તુવેર લઈ આવ્યો છું. ટેકાના ભાવ 1510 છે, બજારમાં 1400 રૂપિયા છે. તો મારે આ ફોર્મ ફેલ થયું છે. તો સર્વે ખેડૂતને આ રીતે જો ફેલ થાય ફોર્મ તો 100 રૂપિયા મણે મણે તૂટે તો બધા ખેડૂતને નુકસાની ભોગવવી પડે ને.
તમારા જેવા અનેક ખેડૂતોના જે રજીસ્ટ્રેશન ફેલ થયા છે, આ વિશે તમે શું કહેશો?
આ અમારા જેવા ઘણા ખેડૂતને આ રીતે ફેલ થયા તો નુકસાની કેટલી ભોગવવી પડે છે. તો સરકારશ્રીને અપીલ કે આ સુધારા કરે આ બધું.
ઇન્ટરનેટ માધ્યમ દ્વારા ખેડૂતોએ તુવેર વાવી નથી એવા આદેશો કરવામાં આવ્યા છે અને એને કારણે ખેડૂતોના રજિસ્ટ્રેશનો રદ કરવામાં આવ્યા છે અને લગભગ ગુજરાતની લગભગ તમામ મંડળીઓમાં જે રજિસ્ટ્રેશન થયા છે એમાંથી 50% ખેડૂતોને રદ કરવામાં આવ્યા છે. એટલે અમારી ભારતીય કિસાન સંઘની માંગ છે કે તાત્કાલિક અસરથી આ રદ થયેલા ખેડૂતોની તુવેર જોખવામાં આવે, કારણ કે એને તલાટી મંત્રી પાસેથી આધાર પુરાવો રજૂ કરેલો છે કે એના ખેતરની અંદર તુવેર વાવેતર થયેલ છે, 7/12ના દાખલા રજૂ કર્યા છે, બેંકની પાસબુક રજૂ કરી છે. આ તમામ આધાર પુરાવો રજૂ કર્યા પછી જ એનું રજિસ્ટ્રેશન થયેલ છે. એટલે રજિસ્ટ્રેશન થયેલા ખેડૂતોની તુવેર જોખવામાં આવે તેવી અમારી ભારતીય કિસાન સંઘની માંગ છે. આવતા દિવસોની અંદર જો અમારી માંગ નહીં સંતોષાય તો ના છૂટકે ખેડૂતો રોડ
अगर आप ये वीडियो YouTube पर देख रहे हैं तो हमारा चैनल सब्सक्राइब कर लें और बेल आइकन का बटन दबाना ना भूलें। और अगर आप ये वीडियो Facebook पर देख रहे हैं तो हमारे पेज को लाइक ज़रूर करें।